નમસ્કાર, હું અમૃત મકવાણા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સાથીઓ, આપ બધા જ જાણો છો કે 10/10/2025ના રોજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદાના નામે ખેડૂતોને અન્યાય થતો હતો અને એના માટે રાજુભાઈ કરપડા સાથે હજારો સમર્થકો સાથે બોટાદ કોટન માર્કેટિંગ યાર્ડની અંદર આજ દિવસ દરમિયાન આંદોલન ચાલ્યું. રાજ્ય સરકારને એમ લાગ્યું કે આવતીકાલે મોટી સંખ્યામાં કિસાનો અહીંયા આવશે. રાજુભાઈ કરપડાએ આહવાન આપ્યું કે રવિવારે 12/10/2025ના રોજ કિસાન આંદોલન થશે અને એ આહવાનથી રાજ્ય સરકાર ભયભીત થઈ ગઈ અને પોલીસને કહેવામાં આવ્યું કે જાઓ તમે બળજબરી કરો અને બળજબરીપૂર્વક રાત્રિના 2:55 કલાકે આખા માર્કેટિંગ યાર્ડની અંદર પોલીસનો કાફલો આવે છે. 20થી 25 મિનિટ સુધી કિસાનોએ બહુ પ્રયત્ન કર્યા કે રાજુભાઈની ધરપકડ ન થાય. ખૂબ સંઘર્ષ થયો, કેટલાને વાગ્યું, કેટલાને લાઠીચાર્જ થયો, કેટલાકને બળજબરીપૂર્વક એને માર મારવામાં આવ્યો અને એમ છતાં પણ દરેક કિસાનોને તિતર બિતર કરી અને રાજુભાઈને ધરપકડ કરી. કયા પોલીસ સ્ટેશનમાં છે એ પણ માહિતી નથી. પણ અમે કહેવા માંગીએ છીએ કે રાજુભાઈએ જે આહવાન આપ્યું છે કે આ કડદો પ્રથા બંધ થાય, ખેડૂતોને અન્યાય બંધ થાય, એના માટે સમર્થન આપો, એ આજે દિવસ દરમિયાન સતત પ્રવચન કરી અને લાઈવના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને આહવાન કરતા હતા, ખેડૂતોને આહવાન કરતા હતા કે આવો સમર્થનમાં. પણ જ્યારે આપણા નેતાની ધરપકડ કરી છે, પોલીસે બળજબરી કરી છે અને આ પોલીસની બળજબરી રાજ્ય સરકારના ઈશારે થઈ છે, કારણ કે ભાજપને આમ આદમી પાર્ટીના જે લડાયક નેતાઓ છે એ આંખમાં કણાની જેમ ખૂંચે છે. જો આપણો નેતા જેલમાં હોય, આપણા પ્રશ્નો માટે લડતો હોય, ખેડૂતના પ્રશ્નો માટે લડતો હોય, તો દરેક કિસાનને કહું છું, દરેક ખેત મજૂરને કહું છું અને દરેક ગુજરાત રાજ્યના જાગૃત નાગરિકને કહું છું કે કિસાનનું આંદોલન એ આપણા સૌનું આંદોલન છે. અને જો આપણા નેતાને આવી રીતે બળજબરીપૂર્વક જેલમાં પૂરવામાં આવે, આખા બોટાદને એક પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવે, ચારે બાજુ નાકાબંધી કરવામાં આવે, આટલી તાનાશાહી જો રાજ્ય સરકાર કરતી હોય ત્યારે સૌ સાથીઓને વિનંતી કે લડવું જોઈએ અને જે લડે છે એને સમર્થન આપવું જોઈએ. તો આવો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં સુધી રાજુભાઈને અહીંયા આંદોલનના સ્થળ છે ત્યાં સુધી મુક્ત ના કરે ત્યાં સુધી હજારોની સંખ્યામાં કિસાનો અને સમગ્ર ગુજરાતના જાગૃત નાગરિકોને અહીંયા પધારવા માટે આમંત્રણ આપું છું. પધારો, આંદોલનને સહયોગ કરો.
જય જવાન જય કિસાન સાથીઓ, હું આપનો રમેશ મેર. હાલમાં 3:30, રાતના 3:30 વાગ્યા છે.
હાલમાં જે બોટાદમાં કડદાને લઈ કિસાન નેતા રાજુભાઈ કરપડાએ જે ખેડૂતની વારે આવ્યા છે અને ખેડૂતને જે વર્ષોથી લૂંટાતા એ લૂંટ બંધ કરાવવા માટે આજે જ્યારે ખેડૂતને લઈ અને અહીંયા પોતાની માંગણી લઈને માર્કેટિંગ યાર્ડમાં બેઠા હતા, ત્યારે અચાનક અત્યારે 3 વાગે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને આ પોલીસ તંત્રએ રાતે 3 વાગે રાજુભાઈ કરપડાની ધરપકડ કરી છે. મિત્રો, આ ધરપકડ રાજુભાઈ કરપડાની નથી, આ સમગ્ર ગુજરાતના ખેડૂતની ધરપકડ છે. હું અહીંથી આહવાન કરું છું કે સમગ્ર ગુજરાતના ખેડૂતો, આજે રાજુભાઈની ધરપકડ થઈ છે, આપણે એમને એકલા નથી પડવા દેવાના, આપણે એમના હાથ મજબૂત કરવાના છે. તો હું આજે તમને અત્યારે અહીંયાથી આહવાન કરું છું કે સવારમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ પણ આવવાના છે, ખેડૂત ઘણા નેતાઓ પણ આવવાના છે. તો હું દરેક ખેડૂતને મારી વિનંતી છે કે આપની લડાઈ માટે રાજુભાઈ લડી રહ્યા છે, તો આપણે રાજુભાઈને એકલા નથી પડવા દેવાના. આવો સવારે સૌ મળીએ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે, ઉમટી પડો. એક વખત આ તાનાશાહી સરકારને બતાવી દઈએ કે ખેડૂત એકતા શું છે, ખેડૂતની તાકાત શું છે. અમારા ખેડૂતના નેતાને તમે કેમ આંગળી અડાડી શકો, એ તાકાત આપણે બતાવવાની છે. તો સર્વે મિત્રો સવારમાં 8 વાગે બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડ ખાતે પધારો એવી સર્વને નમ્ર અપીલ અને વિનંતી છે.